આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેમાં છોટાઉદેપુર જિલ્લામાંથી મોટાભાગના ઘણા બધા લોકો જે બહાર રોજગારી અર્થે, મજૂરી અર્થે, ખેત મજૂરી માટે ગયા છે, આવા લોકોના નામ મતદાર યાદીમાંથી નીકળી ન જાય એ માટેની તકેદારી લેવા માટે તથા જિલ્લાની અંદર આ મતદાર યાદી સુધારણા માટે પ્રચાર પ્રસાર સારી રીતે થાય અને બે હજાર બેની જે મતદાર યાદી છે એ ઉપલબ્ધ બને, તાલુકા ગ્રામ પંચાયત ઉપર આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમના માહિતી માટેનું સેન્ટર ઊભું કરવામાં આવે તથા જે રાજ્ય બહારના બહેનો જે મેરેજ કરીને ગુજરાતની અંદર આપના જિલ્લામાં આવ્યા છે, એવા લોકોને પણ પોતાની મતદાર યાદીમાંથી નામ શોધવા માટેની તકલીફ પડી રહી છે, તો એનું નિરાકરણ લાવવા માટે આજે અમે આવેદનપત્ર માન્ય જિલ્લા કલેક્ટર શ્રી આરએસસી સાહેબને આપ્યું છે અને આ જે મતદાર યાદી સુધારણા છે એ ખૂબ સારી રીતે થાય એના માટેની વાત કરવામાં આવી છે.